દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ડુંગરે ગામમાં વ્યાજખોરોની દાદાગીરી, યુવાનને ઢોરમાર મારી ગંભીર ઈજાઓ પહોંચાડાઈ. વ્યાજથી પણ રકમ પરત આપી હોવા છતાં હુમલો, હુમલાખોરોએ ખુલ્લેઆમ ધમકી આપી, પોલીસ તો અમારા ખિસ્સામાં છે. સંજેલી તાલુકાના ડુંગરે ગામના નિવાસી કામોળ શિલ્પનભાઈને વ્યાજખોર માફિયાઓ દ્વારા ઢોરમાર માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર શિલ્પનભાઈએ કેટલીક વખત પહેલા વ્યાજ ઉપર રૂપિયા લીધા હતા, જે વ્યાજ સહિત પાછા પણ ચૂકવી દીધા હતા. છતાં ચાર શખ્સોએ તેમને બોલાચાલી દરમિયાન ઘેરી લઈને ઢોરમાર માર માર્યો હતો. હુમલાખોરો "તું અમારું શું કરી લઈશ? પોલીસ તો અમારી જ છે" જેવી ધમકીભરી ભાષા બોલતા હતા. આ દરમિયાન શિલ્પનભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને બેભાન હાલતમાં ધરાશાયી થયા હતા. તત્કાલ 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને સંજેલી સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ઈજાઓ ગંભીર હોવાને કારણે તેમને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. હવે પ્રશ્ન ઉઠે છે કે શું આવા વ્યાજખોર માફિયાઓને પોલીસનો સાચો આશરો મળ્યો છે? શું પોલીસ તંત્રથી દુશ્મનના રૂપમાં નહીં પણ સહયોગી તરીકે કામ લઈ રહ્યું છે? આ ઘટના સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કરી રહી છે. પોલીસ તંત્ર આ મામલે શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર અંબારામ કે ખાંટ, સંજેલી.
મોહનભાઈ કીડિયાભાઈ, મારા છોકરા આ ભાઈ પાસેથી વ્યાજમાં પૈસા લીધા હતા 10,000, 10,000ના એમ કે 18,000 ચૂકવ્યા છે અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં, ગાળાગાળી કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવો પડશે, વાગી ગયું છે, એટલે એમ દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં 4 દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશનને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.
આપનું નામ?
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ. મારું નામ છે કામોળ શિલ્પનભાઈ.
અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો ને પોલીસ મેં ઝાયડસ હોસ્પિટલમાં 4 દિવસ દાખલ રહ્યો.
મારે હોસ્પિટલ જવું પડ્યું, દાખલ કરવું પડ્યું.
4 દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ, આમ કરીએ તેમ. અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી રહેશે?
અને મારી નાખશે પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસ ડિપાર્ટમેન્ટની રહેશે.